ધન, વૈભવ અને સાંસારિક સુખોના દાતા 21 ઓગસ્ટ 2025થી શુક્ર આવશે કર્ક રાશિમાં. તો તમારા કયા ક્ષેત્રોને કરશે પ્રભાવિત, કેવું રહેશે પ્રેમ જીવન અને શુક્ર ગોચરનો કેવો રહેશે તમારી રાશિ પર પ્રભાવ? શરૂઆત કરીશું આપણે આ વિડીયોમાં જેમના નામના અક્ષરો હોય છે અ, લ, ઈ, મેષ રાશિના જાતકોથી. મેષ રાશિના જાતકો, શુક્ર તમારી કુંડળીમાં બીજા ભાવ અને સાતમા ભાવના સ્વામી છે અને હવે તે શુક્ર તમારા ચોથા ભાવમાં કર્ક રાશિમાં ગોચર કરવાના છે. ચોથા ભાવમાં શુક્રનું ગોચર સામાન્ય રીતે સારા પરિણામો આપનારું માનવામાં આવે છે. તો આવી સ્થિતિમાં શુક્ર તમને ઘણી બાબતોમાં અનુકૂળ પરિણામો આપવા માંગશે. તે તમારી ઈચ્છાઓને પૂર્ણ કરવામાં મદદ કરશે. ધન ભાવના સ્વામી પોતે જ ત્રીજા ભાવમાં જઈ રહ્યા છે, તેથી તે નાણાકીય લાભ મેળવવામાં પણ મદદરૂપ થશે. જમીન અને મિલકતનું સુખ પણ રહેશે. આ ગોચર સંબંધીઓ સાથે મેળાવડામાં પણ મદદરૂપ થશે. લોકો સાથે તમારો સંપર્ક મજબૂત બનશે. આ બધા છતાં કર્ક રાશિ સાથે સારા સંકલનના અભાવે ક્યારેક નાના તણાવ જોવા મળી શકે છે. માર્ગ દ્વારા સામાન્ય રીતે તમે આ ગોચરથી સારી સુંદરતાની અપેક્ષા રાખી શકો છો. હવે વાત કરીએ જેમના નામના અક્ષરો હોય છે બ, વ, ઉ, વૃષભ રાશિના જાતકોની. વૃષભ રાશિના જાતકો, શુક્ર તમારી કુંડળીમાં તમારા લગ્ન કે રાશિના સ્વામી જ નથી, પરંતુ તમારા છઠ્ઠા ભાવના પણ સ્વામી છે અને આ ગોચરને કારણે શુક્ર તમારા ત્રીજા ભાવમાં ગોચર કરવાના છે. ત્રીજા ભાવમાં શુક્રનું ગોચર સારા પરિણામો આપનાર માનવામાં આવે છે. સ્વાભાવિક છે કે ત્રીજા ભાવમાં શુક્રનું ગોચર મિત્રો સાથે સુમેળ સાધવામાં મદદ કરશે. તમને મિત્રો દ્વારા લાભ મળી શકે છે. સામાન્ય રીતે તમારો આત્મવિશ્વાસ સારો રહેશે, પરંતુ ચંદ્ર રાશિમાં હોવાથી ક્યારેક તમારો આત્મવિશ્વાસ ડગમગી શકે છે, પરંતુ તમને ક્યાંકથી કોઈ સારા સમાચાર પણ સાંભળવા મળશે. નસીબ તમને વધુ સારી રીતે સાથ આપશે. તમારા ભાઈ બહેનો દ્વારા તમને સારો સહયોગ અને સારી ખુશીઓ મળી શકે છે. જો કોઈ સરકારી કાર્ય હોય તો તમને તે કાર્યમાં પણ સારી સફળતા મળી શકે છે. એટલે કે શુક્રના આ ગોચરથી તમે સામાન્ય રીતે અનુકૂળ પરિણામોની અપેક્ષા રાખી શકો છો. હવે વાત કરીએ જેમના નામના અક્ષરો હોય છે ક, છ, ઘ, મિથુન રાશિના જાતકોની. મિથુન રાશિના જાતકો, શુક્ર તમારી કુંડળીમાં પાંચમા ભાવના સ્વામી અને 12મા ભાવના પણ સ્વામી છે અને આ ગોચરમાં શુક્ર તમારા બીજા ભાવમાં પ્રવેશ કરી રહ્યા છે. હકીકતમાં બીજા ભાવમાં શુક્રનું ગોચર સારા પરિણામ આપનારું માનવામાં આવે છે. તેથી તમારે આ ગોચરથી પણ સારા પરિણામો મેળવવા જોઈએ.
શુક્રનું આ ગોચર નવા કપડાં અને ઘરેણાં ખરીદવામાં મદદરૂપ થઈ શકે છે. સંગીતમાં તમારી રુચિ વધી શકે છે. ખાસ કરી જે લોકોની પૃષ્ઠભૂમિ સંગીત અથવા કલા અને સાહિત્યમાં છે તેમના માટે આ ગોચર ખૂબ સારા પરિણામો આપી શકે છે. પરિવારમાં કોઈ શુભ ઘટના બની શકે છે અથવા તમને પરિવાર સાથે મનોરંજન કરવાનો મોકો મળી શકે છે. આ ગોચર તમારા માટે નાણાકીય લાભ મેળવવામાં પણ મદદરૂપ થઈ શકે છે. સરકારી વહીવટ સંબંધિત બાબતોમાં અનુકૂળ પરિણામો મળવાને કારણે તમે ખુશ રહેશો, એટલે કે સામાન્ય રીતે તમે આ ગોચરથી સારા પરિણામોની અપેક્ષા રાખી શકો છો. હવે વાત કરીએ જેમના નામના અક્ષરો હોય છે ડ અને હ, કર્ક રાશિના જાતકોની. કર્ક રાશિના જાતકો, શુક્ર તમારી કુંડળીમાં ચોથા ભાવના સ્વામી તેમજ લાભ ભાવના સ્વામી છે અને હાલમાં શુક્રનું ગોચર તમારા પહેલા ભાવમાં તમારી રાશિમાં જ થવાનું છે. પહેલા ભાવમાં શુક્રનું ગોચર સામાન્ય રીતે અનુકૂળ પરિણામ આપતું માનવામાં આવે છે. આવા ગોચર સુખ સુવિધાઓ વધારવાનું કામ કરી શકે છે. તમારા કિસ્સામાં જોઈએ તો શુક્ર લાભ ભાવનો સ્વામી હોવાથી પ્રથમ ભાવમાં આવ્યો છે, તે તમને વિવિધ માધ્યમોથી સારો નફો અપાવી શકે છે. આ ગોચરને કારણે તમને ખાસ કરીને નાણાકીય બાબતોમાં સારો ટેકો મળી શકે છે. જો તમે વિદ્યાર્થી છો તો તમને શિક્ષણની દ્રષ્ટિએ પણ સારા પરિણામો મળી શકે છે. ખાસ કરીને કલા અને સાહિત્ય સાથે સંકળાયેલા વિદ્યાર્થીઓ ખૂબ સારા પરિણામો મેળવી શકશે. પ્રેમ સંબંધોના દ્રષ્ટિકોણથી જોઈએ તો પણ આ ગોચર સારું માનવામાં આવે છે. લગ્ન વગેરે સંબંધિત બાબતોને આગળ વધારવા માટે પણ આ ગોચર તમને મદદ કરી શકે છે. આ ગોચર મનોરંજન અને મનોરંજનના દ્રષ્ટિકોણથી પણ સારું કહેવાશે. વ્યવસાયમાં પણ સકારાત્મક પરિણામો જોવા મળી શકે છે. જેમના નામના અક્ષરો હોય છે મ અને ટ, સિંહ રાશિના જાતકોથી. સિંહ રાશિના જાતકો, શુક્ર તમારી કુંડળીમાં ત્રીજા ભાવના તેમજ દસમા ભાવના સ્વામી છે અને આ ગોચરને કારણે શુક્ર તમારા 12મા ભાવમાં પહોંચી જવાના છે. જો કે મોટાભાગના ગ્રહો 12મા ભાવમાં ખૂબ સારા પરિણામ આપતા નથી માનવામાં આવતા, પરંતુ 12મા ભાવમાં શુક્રનું ગોચર સારા પરિણામ આપતું કહી શકાય છે. ભલે તે ખૂબ સારા પરિણામ ન આપે, પરંતુ સામાન્ય રીતે સંતોષકારક પરિણામ મળવાની શક્યતાઓ પ્રબળ બની શકે છે. કર્મસ્થાનનો સ્વામી 12મા ભાવમાં ગયો છે. આવી સ્થિતિમાં જો તમારું કામ વિદેશ સાથે સંબંધિત છે અથવા તમે તમારા જન્મસ્થળથી દૂર નોકરી કે વ્યવસાય કરી રહ્યા છો, તો આવી સ્થિતિમાં તમને સારો લાભ મળી શકે છે. તમને નાણાકીય લાભ પણ મળી શકે છે. આ ગોચર આનંદ માટે સામગ્રી એકઠી કરવામાં પણ મદદરૂપ થશે. વિદેશ પ્રવાસ કરવાનો પ્રયાસ કરી રહેલા લોકો સફળ થશે. તમને મનોરંજન માટે સારી તકો પણ મળી શકે છે. તમને દૂરના સ્થળેથી કોઈ સારા સમાચાર પણ મળી શકે છે. જો કે ભાઈ બહેનો સાથે કોઈ પણ પ્રકારના વિવાદને ટાળવા માટે વ્યવહારુ પ્રયત્નો કરવા જરૂરી રહેશે, પરંતુ સામાન્ય રીતે આ બાબતમાં કોઈ મોટી સમસ્યા દેખાતી નથી, એટલે કે તમે આ ગોચરથી સંતોષકારક પરિણામો મેળવી શકશો. હવે વાત કરીએ જેમના નામના અક્ષરો હોય છે પ, ઠ, ણ, કન્યા રાશિના જાતકોની.
તો કન્યા રાશિના જાતકો, શુક્ર તમારી કુંડળીમાં બીજા ભાવના સ્વામી તેમજ ભાગ્ય ભાવના સ્વામી છે અને આ ગોચર કરતી વખતે શુક્ર તમારા લાભ ભાવમાં પહોંચી ગયા છે. આ કારણે મોટા ભાગના ગ્રહો લાભ ભાવમાં પહોંચ્યા પછી સારા પરિણામો આપે છે. લાભ ભાવમાં જવાથી સ્થિતિમાં શુક્ર તમને સારા પરિણામ આપશે તે સ્વાભાવિક છે. તે જ સમયે ધન ભાવનો સ્વામી લાભ ભાવમાં ગયો છે, તેથી અહીંથી પણ નાણાકીય લાભના સંકેતો છે. નફો મેળવવામાં તમને ભાગ્યનો સારો સહયોગ મળશે. આ ઉપરાંત ધન ભાવનો સ્વામી લાભ ભાવમાં આવ્યા છે. આ પણ એક અનુકૂળ પરિસ્થિતિ છે. તેથી આ બધા ફાયદાઓ ઉપરાંત તમને નાણાકીય બાબતોમાં પણ તે જોવા મળશે. તમે નાણાકીય અને પારિવારિક બાબતોમાં સારું કામ કરતા જોવા મળશો. આ ગોચર તમને સંપત્તિ અને સમૃદ્ધિમાં વધારો કરવામાં મદદ કરશે. તમને કામમાં સફળતા મળશે. તમને મિત્રો તરફથી પણ સારો સહયોગ મળશે. એટલે કે સામાન્ય રીતે તમને આ ગોચરના સારા ફાયદા જોવા મળી શકે છે.